અમે તો જબ્બર કાયો સર્યો છું અને એક રીસ હરી છે ને ટોપલા બોડાને તો આમાં ટોપી ફેવડી નાખું ને એવી મને રીસ હરી છે. મારી માની જોગણ મને આમાં સાહેબ હારા કહેવાય તે મને પૂછપરછ કરીને ચા પાણી મંગાવી. મને ચા પાણી સાહેબને ખાયા પડી છે, પિયા સાહેબને ખાયા પડી છે કે ભાઈ મોનસ કમ્પ્લેટ, પણ આ મોનસ ડોહો સીધો છે, એને ખબર પડી. પણ હા કા સરપંચ, બીના સરપંચ તું હા કા કેસ ના કર્યો પણ કમ્પ્લેન કરી દીધી સાહેબના અંગાત, કમ્પ્લેન કરી દીધી, વાત કરી દીધી કા ડોહો તકલો હેરાન કરે છે. અમે તો ખરી બાજી અમે ખેલા છે. હજી તને શું ખબર છે કે કાળીનો એકો તો હજી આ જે દાડા તને ખબર પડે ને, જે દાડા તખોભાઈ સરપંચ બની ગયા ને એ દાડા મારી માની જોગણ જો પછી ઓને ચકડા બોધીને ટોપીને ગહેરું ના ને તો કઈ લેજો. સરપંચ માં યોને ખબર પડી જઈ છે કે તખોભાઈ સરપંચ આવી જવાના છે, એટલે ના હોય કાવતરો કરશે ને ના હોય પોલીસ સ્ટેશન ફોન કરે છે. આમાં ભેમાન ભેગો થવા દે, ભેમાન ઘેર જવા દે. આમાં કાર્યક્રમ ચાલુ થઈ જશે કમ્પ્લીટ. ચૂંટણી અમે નજીક આવી જઈશ. આમ ચવાણા બવાણાની એમ બધી સગવડ બગવડ બધી કર, ભલે ડગરું આઘું પાછું થઈ જાય પણ એને ખબર પડી જોઈ જો, બીનાને ખબર પડી જો કે તખોભાઈ સરપંચ છે.
આ પોલીસ વાળાના કમ્પ્લેટ મેં બધું લખાવડાવ્યું હતું, બધું જ, પણ આ એક સબૂતના લીધે તખલો બચી ગયો. સબૂતના લીધે સબૂત કોઈ મળ્યું ના ને એમાં બધા ડખા થયા. પણ હવે તો સબૂત આ વિમોન લેવા આવ્યું છે મને. એક દાડા આયા વિમોનમાં તાણા, એમ તો કોઈ સરપંચ વિમોનમાં હું તો બે આવું ભાઈ આવું. હમણાં તમે જાઓ હો, હમણાં મારે ઘણું કોમ છે સરપંચનું. ઓવા એટલે પોલીસના એવું કોક મારા ચાલ ચલવી પડશે ને, કોમ પોલીસ આગળ સબૂત અંગાત બધું હું લઈને જાઉં તાણા તખાના દાડા વારે નહીં. બાકી સરપંચ તો એને આજે નહીં બનવાનો, કાલે નહીં બનવાનો. અને આ પેલા પછલાને કીધું કોમ પછલા, એ પછલા એ શિકાર હું ઓમ ઓમ બાર ધોન હાલ કે આ બધું ખોદી ખોદીને બેઠા તો કોમકાજ લઈને બેઠા હો તો એનું પૂરું કરવાનું કરો.
સરપંચ
તાણે અમે બીજી વાર સરપંચ બનીશું. પછી આવી રીતના રધારવાળું કોમ કરશો ને તો કોઈ ભાઈ મને સરપંચમાં નહીં બય કરે, કોઈ ના એ કરે પછી.
પેલું ગોડાઉન સાફ કરતો બધું આખું ખાતર આલી દીધું ને તે
પણ ગોડાઉન તો કોણ અંદર જોવા આવવાનું છે? મેન આપણે બેસવું. તને એક વાત, સરપંચનું કોમ હું બહાર એવું કોમ કરવાનું લોકોને દેખાય એટલે કે ના ભાઈ સરપંચ કોમ કરે. આ ઘેર ઘેર પોણીની પાઇપો છે માલવાનું ચાલુ કર્યું મી. પેલા તકલાના ના આવે કોઈ સરપંચ મો.
ઈમો
આ આપણે એટલે દુનિયા દેખાવ માટે, દુનિયા દેખાવ માટે બધું કરવું પડે.
એ તકો તકો એ તકો મારે મારી ગયો છે ને, પણ કશો વાંધો નહીં.
પણ ખબર એ તું ટેન્શન ના લે.
इस દિમાગ કી પટ્ટી ખુલ ગઈ હે સરપંચ કી, સમજો? એટલે છે ને પોપર હું તને એક વાત કહું, એ આપણે પ્લાન
ગમ્યું સરપંચ, ગમ્યું મને, ગમ્યું.
બોલ.
મોનો ના મોનો
પછી તો પોલીસને લઈ જ જવો પડશે એના જેલમાં. શું કેવું?
લઈ જ જવો પડે, કાયદેસર કેસ થાય એના ઉપર.
આપણે બે જણીએ, બીજું ત્રીજું કોઈ જોણવું ના જોવા. શું કીધું?
ના ના જો ને આ ઈટો નાખી દઉં આમાં, બધી કમ્પ્લીટ પૂરણ કરવાનું.
આ તો સરપંચની ચાલ નાખી દે. તું ફટફટ કોમ કર. હા, ફટફટ કોમ ચાલુ કર દો, હેડો.
આ ઈટો અંદર જે બે.
આ તો સરપંચની ચાલ છે. ઓમ બાજી નાખે એટલે સીધો એકા એકા ને એકા નીકળે હોય તો તાણા
હા,
હરખું કોમ કર દે પાછું.
કમ્પ્લીટ. આ ઈટો પછી જેને કટકા કટકા થઈ જાય, પસાડી પસાડી છે ઈટો કરી દીધી છે.
એ તો વાંધો નહીં, જે છે ને હોભર. અને પછી છે ને પેલી ફાઇલ લઈ આવજે. હજુ પેલો રોડ પાસ કરવાનો છે આપણે નેરનો.
ને નો રોડ.
ઓવે, એ રોડ બનાવવાનો છે હજુ તો આપણે.
વાહ, પાવરો બાવરો શીખે છે મીકવે આવ્યો પાવરો.
આ હુરિયો નહીં દેખાતો પારો.
આ તો એ થોડું લઉં કે અરે ગોળી નાખું થોડું વ્યવસ્થિત.
તારું કોમ હમણાંથી ધેમું પડી ગયું હો. પછી આ તો નહીં મજા આવે. આપણા સરપંચના જે હોય આમ જે આમ રખેવાળો જે માણસ હોય એ ચેવા હોય, સરપંચ આમ મજબૂત હોવા જોવા.
વાત સાચી ભાઈ, પેલો તખલો
આ તો કાલ ઉઠીને મારા બે હાથ કપાઈ જાય, તમે શું કરશો? તમે તો મારા હાથ છો, એટલે આમ તમારે તો મજબૂત રહેવું પડે.
આમ તો કમ્પ્લીટ કરું છું એમ તો પાછું, પણ હમણાં બે દાડા થોડું પેલો ઢીલો પડી ગયો છે એટલે.
એ દાવો તો દવાઓ લઈ આવો, બાટલા ચડાવો, ગ્લુકોઝના ચડાવો, ગ્લુકોઝના પોટલીઓ ચડાવીએ તો પોટલીઓ ચડાવો, પણ ચડાવો, પણ મારા કોમમાં ઢીલ નહીં જોવે. જો કહી દઉં, આ ફેરી સરપંચમાં બીના સરપંચ જ આવી જોવા.
ના ના.
એ ટકલો બકલો કોઈ આવું ના જોવા.
હા હા, અત્યારમાં નાવા બેસી રૂમાલ ને બુમાલ નાહી નહીં જતા રહે. એ બાપો કરશે હમો, બસ બાપાને જ આલો બધું. બાયડીઓ શું તે પિયરમાં પડી મેલી છે, આ બધું બાપાને કરવાનું. મારા તો તખો છે કે શાણ, મારો જીગરી જાન ભાઈબંધ છે અને આવનારો સરપંચ, આવનારો નહીં, મારો સરપંચ જ છે. જવું પડશે ભેગું થવા બચારાનું. આ બધું નાખવા દે હેઠું. વગર ફોગટનો બચારાનું કોક કર્યું બીજું શિકાર હું
ભેમા
તખા
આવો
બસ ઉઠલી પર જે.
લે,
ઓય, અને તું આવી ગયો?
આઈ ગયો હતો ને એવો પાછો આવી ગયો કે ના આવી ગયો?
તને મારે બારે જ નહીં ને?
મારે તો નહીં સાહેબ ને મને મારે નહીં, પણ મારા કમ્પ્લેન લખાઈ ને મને ઝાટકો અડી ગયો, પણ ઝાટકો અડી ગયો.
એમ નહીં.
હા,
અને તું હાજો તાજો આવી ગયો?
આજો તાજો આવી ગયો.
અને તું તો જેલમાં?
પોલીસ કેસ નતો કર્યો, આ તો ખાલી કમ્પ્લેન લખાઈ હતી સરપંચને કે તખાને હેરાન કરીએ.
હા હા, હું તને નતો કહેતો કે તું ખોટો બે. હું અત્યારમાં તાર પહાડ જ આવતો તો બોલ તું હમો આવ્યો.
સરપંચને સાહેબ ખરા મને ઓળખી પાડે કે કાકાનો કોઈ વોક નહીં હોય ને આ અમે સરપંચને હેરાન કર્યું છે.
હા હા,
અમે તું તારે હેડે સરપંચના ઘેર જવું છે તારી.
અત્યારે
અમે ટોપલાને ઉલાળવો છે.
અલ્યા હોપળ કે તખા, થોડું ડાઉન રાખ, હોપાડ મારી વાત તો આગળ આવે છે ચૂંટણી પાછી,
ચૂંટણી હોય આવતી તો ચૂંટણીનું કામ કરશે ને આપણે આપણું કામ બોડાને ખરો ને ઉલાળ આગળ મેળવો ને. આમ આખા જોને પટી ગયો કે એ કોઈક નાટક કરશે, એ પટાઈ દેવો, અમે પટાઈ દેવો, ટોપીને પટાઈ દેવો છે.
પટાઈ દેવો છે. તો એક કામ કર, અલીખોર મારવો નહીં, અલીખોર મારવો નહીં, અલીખોર ગળું જ કાપી નાખું.
ચૂંટણી બગાડ છે કે મારી જો આગળ તો જે આવે ટપકાઈ દેવું છે.
લે હેટા
મને જબ્બર મને કાઠું પડ્યું, મારા ઉપર જેમ કેસ કર્યો ને મને આમ કાઠું પડી ગયું.
પણ એ નહીં, એટલે વગર કામ હું કા કેસ નાખ્યો હોય એમ કેવું છે.
એ ઓછો નહીં કાબર ચિત્રો ઓછો નહીં, તું હજી ના ઓળખ, હું સારી રીતે ઓળખું.
એ ઠેકડાને પટાઈ દઈએ આપણે.
અમે જે વખત પોતમાં ભણતા ને એ વખત એની વખત હું સલેટ મારી હતી ને એનું ભોડું તોડી નાખ્યું હતું, તારની મને રીસ હું સલેટ મેલી હતી.
હેડજે. હા, તું
હા, વરંડો કૂદીને નાહી ગયો તું
પેલા માથામાં ટોકા આયા હતા એમ.
તાર. હા, તાર એનો ઓર કરી દઈએ સરપંચના ઘેર તું ખાય.
લે હેડજે તું, હેડજે ફટાફટ, એ બધી વાતો નહીં કરી.
માટી ફટોફટ કાઢ, જલ્દી આય, ફટાફટ કાઢ આમ.
કાઢું કાઢું,
ઓ પાછો સરપંચ એક તો કેતો તો પાછો તડકો બરકો. હા, તડકો પડી ગયો, જલ્દી કરજે પાછો, જલ્દી કર આમ ફટાફટ.
કશો વાંધો નહીં, પણ આવા હાજરી પૂરેપૂરી આલી પડશે હો.
હાજરી હજાર હાલ દો કમ્પ્લીટ ફૂલ, તું કોમ કર દે ફટાફટ, મારે સરપંચ એમ કેવું ના જોવે.
400
400 રૂપિયા સો હતી હવે હાજરી તો. કોમ કર ફટોફટ.
400 તો પૂરા હાલવા જ પડશે તાણ.
સરપંચ આવ,
આ ના, આ તો મેં કીધું આ હીનો અવાજ આવે, આમ કશો વાત કોની જોડે કરે, હું આય કરશું ને. અને આ કોણ છે?
એટલે કોમ કરાવવા લાવે છે તું ફટોફટ, કીધું કોમ થઈ જાય કે સરપંચ?
ઓમ આવજે તું, ઓમ આવજે, ઓમ આય.
બોલો.
તારે છો આ બધું આ નાટકો કરવાના આવતા, તને જેમ જોર આવે છે કામ કરતા? અને તને કીધું છે આ છે ને ગોમના પૈસાથી બધું આપણે કરે ખાય છે. આ આવાના બધાને બોલાવશું ને ઈવોન પૈસા તો આપણી જોડે હું બચશે એમ કે છે. અને મારે મોટી જેટ ઓફિસ બનાવવાની છે, ખબર નહીં? આ કરવા ડખલા કરે છે, ના પાડ દે એને અને કોમ જાતે કર.
એને પૈસા નહીં હાલતો એને
બે દાડાનું કોમ છે, કેમ તારાથી નહીં થતું? હું પગાર નહીં આલતી? આખા મહિનાનો 30,000 લઈ જાય છે ને તું.
હાલો તો છો
હેર તાન ચૂપચાપ તું કામ કર, કહી દે ને કે નહીં અમારે જરૂર. હે તને વળી બહુ નાટક ઉજે છે.
કશો વાંધો નહીં. હો છોકરા, હું કઉ છું ના હોય તો તું એક કોમ કર, હું તને બીજા શું કોમ લાવડાવું છું.
હા બોલો.
હાલ તું આટલું રવા દે તો હું કોમ કરું છું, વાંધો નહીં, ચિંતા ના કર.
એ તો અમારે કરી લે છે.
પણ આ કર્યુંની મજૂરી
એ તો હું તારામાં હજુ પોકરાવું છું, તું જા.
પોકાળો છે ને તો કશો લ્યો તાણ.
ઓહો, હજુ પોકરાવું છું, લાય.
કોમ હોય તો કેજો, ફોન કરજો મને ખાલી, કોમ ગમે તેવું હોય આપણે કરીએ.
હા તું એ તો વાંધો નહીં, ફોન કરી દે તને તો બીજા શું કોમ લાવડાવું છું.
હા હારું હો.
એટલે તારામાં તો બુદ્ધો બર્યો નહીં, બુદ્ધો બર્યો નહીં એમ કહું છું. હા, તારા તો આ બધા કોમેન્ટ બોમેન્ટ રાખવાનું આવતું હતું. તને કીધું છે એટલું જ કરવાનું, જાતે કોમ કરતા શીખો. અને આ હું બધા પૈસા વેફરી નાખવાના છે આવી રીતે?
પણ સરપંચ નહીં વેપરતો, પણ આ તો થોડું કોમ નતું થતું એટલે ખાલી બોલાઈ દીધું બે દાડા ખાલી.
આ ગમે ત્યારે આ ગોડાઉનની બાજુમાં જબરજસ્ત મારું ઓફિસ બનાવવાની છે હોય કણ.
હું છો તમને કદી હું છો કદી તમે ના પાડી છો?
તણો છો સુધરતો નહીં. ના ના
ઓફિસ તો મોટી ઓફિસ આખી બિલ્ડિંગ બનાવતા હતા.
પછી એમને નહીં બનવાની, આ તો બધું રાજકારણ હોય, તમને ખબર ના પડે બધી. પૈસા એમને નહીં બધા આમ હાથમાં રહેતા, હું એમને 30,000 પગાર નહીં આલતી બેઠા બેઠા તમને.
હું કરે તારા કોમ તો તાર પેલો મારે બે દાદા હમણાં પેલો થોડો મોદો પડે છે ને એટલે કીધું બોલાઈ દીધો.
ઈના મોદા પડો છો, ખાવાનું તો કમ્પ્લીટ હું આલું, બહારથી જે ખાવું એ મંગાઈ મંગાઈ ખાવો તો, અને રાતે પાછું આ તો જોવો છે તમારે, ચમ નહીં આલતા અમે?
હાલો સર, હું શું ના પાડી સર, હું તમે શું નહીં માનતો.
આણાવાળી હું કોઈને મોઢે નહીં અડાડ્યું, અને તમને લોકોને જે પીવું હોય જે ખાવું એ હું અપાવું છું. ચમ ઈ તો પૈસા હું ગણતી નહીં, અને તમને કામ કરતા જોરા છે, લોકો મજૂરી આવે છે.
સારું બસ, પણ પેલું તખાન કોક કરજો જો, એટલે મારા મગજ ઠેકોનો કોમમાં લાગે તો ફટોફટ કોમ થાય.
ઈ તો મેં તને કીધું નહીં, ઈ તને મેં કીધું કે એ ખાલી તું એક થોડી રાજો હમણાં જો બાપુ પોલીસ ને બોલીસ ને બધા દોડતા કરું કે નહીં હું ખાલી
કશો વાંધો નહીં, હું એટલે કોઈ જે કોમ થાય કરું છું ફટોફટ.
ફટાફટ.
ભેમા પછી ટોપાર ઘેર હોય ને ઉપાડી એટલે ખભા કરીને ઉઠાઈ એટલે
હા આજે તો ઉપાડી જ લાવે બાપ.
હા પેલી મોટી કેનાલમાં નાખીએ ને તણે જતો રહે, પેલા ગંધાળા માડો થઈ જાય મરી જાય.
બડકા એ ખોટી લાશ ને બાશ પાછી હાથમાં આવે. આ કાપીને ગટરમાં છો ગોડી ના ગાલે ગેતર વસી ગળું ગળું જ ઉડાડી મારું.
એવું તો કરવું પડશે. હું તો કેનાલમાં નાખી દીધો ને કોઈ ક્રૂપ આવત ને એ જતો રહે ગંધાળામાં ખલાઈને ફોટિયો બોટિયો જતો રહે.
તું તાર ભડકા એમ ના કરાય.
હા
એવું કરીએ ને તો હમણાં ચોક પાછું લાશ હાથ આવી જાય તો લોસો પડે, બરોબર?
ઓહ
અને ઓગળીઓ બગડીઓ પકડાઈ જાય યાર.
અને મારા પાઉ સરપંચ બનવાનું
આપણી અત્યારે ટેકનોલોજી બહુ આગળ આવી જઈ છે, એટલે પકડાઈ જઈએ.
ખરી.
આને છે કાપીને ચોક દાટી દેવો પડે.
અને મારા પાઉ સરપંચ બનવાનું હમણાં બધું કાઉ દાઉ.
લાશે હાથ બનવાનું નહીં, બનવાનું નહીં, બની ગયો છે.
હા હા બની ગયું બની ગયું બની ગયું.
હા એ નકર જો કાકા આ બધું નાટક કર્યું છે લેવાને ખાઈ ભાઈ એવું ગોડી છે આપણા બેવા માટે જ નહીં કોઈ નાટક કર્યું.
આ તો બધું આગળ. જોજે એક દાડામાં આપણે ઘેર ને શું કોમકાજ લીધું છે જોઈએ. એ એક ઉઠાઈ લેજો, ઉઠાઈ લેજો.
જોજો હો પાછો વિશ્વાસ ના રાખતો, માર પગ ના ઉતરે કઉ છું. તખા
એ આ દેખાતું નહીં પછા?
આયો ટોટી લેતો તો.
તખા જો તો ખરા કોક નવું નાટક કરતા લાગે છે.
હા હા રાતમાં પાયા ગોડે છે એટલે કોક નાટક તો હોય જ ગા દખલા.
એ પછા પછા આપણી વાત ખબર હે કે?
હા
ચાલુ કર દો હેડો.
એટલે કે કોમ ચાલુ કર દો એમ.
હા હા, આ કોમ કરી દે બધું કમ્પ્લીટ કરી દે.
ઓમ આમ ઉભો રહે, આપણે પછી કરજે તું તાર.
સરપંચ આવું બનાવો છો તે?
આખા ગોમમાં પાઇપલાઇન આવશે પાણીની, એ પણ મીઠા પાણીની, નર્મદા નદી સીધી હોયથી હોય નીકળશે સીધા નળમાં લોકોના.
હા, હવે આ તો
આ ગોમ વાળાને બચારાને એટલું દૂર દૂર જવું પડે એટલે આમ મારથી દેખી નહીં કમાતું, એટલે મેં કીધું
આ ચોરસ ખૂણિયા જેવું લાગે છે, ઘર પર મકાન બકાન બનતું એવું લાગે છે.
મકાન તો અમારે તો છે ને ગોમમાં મોટો બંગલો, અમારે શું હોય મકાન બનાવવાના આવે છે.
અને રાતે રાત છે આ કોમકાજ લીધું છે પાયા ગોડવાનું ને બધું.
હા, તો સરપંચ કોઈ જેવા તેવા છે, રાતો રાત ભલભલું આમ ખાડા ખોડીને ઊભું કરી દે પાયાના.
રોરો ના પૈસા ખાઈને ખાઈને ઘેર ઘેર તબેલા બનાવો તો હું હોય કર બેવા.
આયો.
આ તો પેલા નારિયામાં રોજ પાડતી હતો ને ચંદુજી ઘર એ કહું 100 મહિના છે બનતો નહીં, એ પૈસા હોય ખવડાય છે હોય પથરાય છે.
હા, ત્યાં ટાઢો પડે છે, કશું બોલી નહીં શકતો.
એટલે અમે એને ખબર પડે કે તખોને ખરા ને તકાવે બધી ખબર પડી છે, રોડના પૈસા ખવાઈ ગયા છે બધી ખબર પડી છે, હું બોલી.
જો
હા એવું હા,
તખાભાઈ, આ પેલો રોડ પાસ તમે કીધો ને, આ પૈસા બધા વય આયા છે. જો શોથી રોડ થાય
એ તખાભાઈ, માપમાં રહો, સરપંચ ને કોઈ કહેતા ના કહું છું.
તને કોને કીધું નહીં વચમાં બોલવાનું, બોલે નહીં. બાકી હમણાં લોરા તારું ભોડું ફોડી નાખો હમણાં, તું નહીં કે હું નહીં યાદ તો આ તારા લીધે ઇસ્કારા હેડી છે.
આ તમે પેલી પાઇપ તોડી નાખશો પાઇપમાં.
બાપરે, નવી લાવી દેવાની. 100 રૂપિયા ઓછા છે તમારે.
આ તો ચંદુજી ઘર આગળના પૈસા કા રોડના બધા હોય પથરો ના હોય તબેલો બનાવશે ભેંસોનું,
માપમાં બોલો તખાભાઈ, માપમાં બોલો.
ગોડાઉન બનતું હા લે તખા,
મફતના રૂપિયા ખાઈ જો છો ગોમના બધા. હું માપમાં બોલો,
તખાભાઈ જો સરપંચ ને કોઈ કહેવા નહીં, હું ચોખ્ખું કહું છું.
ગોમ વાળાને ખબર ના પડે. આ તો તકો ભાઈ જ જાણે અને કેસ કરી દીધો. લ્યો તખા પર કેસ કરી દીધો.
એમ થોડો તખો અમારો જેલમાં જતો હા કોઈ સરપંચ છે.
હા હા ભલે, હા સરપંચ બનો પછી સરપંચ છે એમ કેજો હો.
પેલી પેલી લાઈન હરખી કર ના પારિંગ ગોડવરાય બાજુ તખા.
તું બોલે ને લે, તું બોલે ને કે તારા હમણાં ભોડું ફોડી નાખ હમણાં કી પાવડાવવાનું હમણાં હાલ.
ટોપાલ તને ના નહીં પાડી, તું બોલે નહીં કઉ છું.
અને ફોન લગાતો ને લગાતો ના સાહેબ બાહેબ ને લખલા તો હે
આમ તો ફોન લગાવે તોય હું અખોડી લે. હા
લખલા તો અમે હેડ્યા જ અને રાતી ગયો, રાતી ગયો તું.
તખા, આના સાહેબ કશું બોલતો નહીં, ખબર છે? જો કેસય હેડ્યો નહીં અને આ પણ મારા પૈસા ખાઈ ગયો છે ને એટલા દબાઈને બેહી રહ્યો છે પાછો.
આમાં ખબર પડી જશે કે આયા ગામમાં સાવું કરી દેશી અને પૈસા ખાઈ ગયો છે, સાવું કરી દેજો, ખબર પડી જશે.
અને જો ટોપાળે કશું બોલે છે ને કશું આમ આમ જબ્બર ફાડતો હોય છે.
એ તો એમાં ટાઢો પડી ગયો છે, ટાઢો પડી ગયો છે.
અમે હો ટાઢા પડ્યા, હવે તમે ઓયથી નીકળવાનું કરજો.
આ તો તમે આ જર હતો ને કોને તો ઉપાડી લેવો હતો,
બે હમણાં પેલી લાઈન તોડે જો, હજી કહું છું.
અને આજ રાતે અરે નહીં હોય તમારા ઘેર નહીં હોય આજે.
હારું હારું,
કોને ઉપાડી લઈએ.
આજે અરે કિડનેપ થઈ જાય, આજ જતો રહ્યો જોણી જ્યો. આ તો નામનું રોઈ નાખ્યો બાર દાડા તે.
એ અમે રોશું, કોણ રોશે ને કોણ હશે એ તો તમે જોજો હવે.
હા હા, આજ જ્યો. હેડ ભેમા, ભેમા હેડ હેડ.
ઓમ જવાન છે,
લોકો લોરન બોરો અગાઉ લાવી દીધો છે.
કશું નહીં લ્યા બધું મય મેં ધૂળે નહીં ખાતર તો ખાતર પણ
પાયા બાયા જેવું કામકાજ લીધું છે બધું. અને આજે રાતે તું જો હું ઊંઘી લેજે. આજ તું જો.
રાત તો ઊંઘજે, નકર જોડે હવાર નહીં પડે.
હા, આજ તો તને ઉઠાઈ લેવું.
જવાન કરો જવાનું આમ.
આ તો સરપંચ હતા એટલે તને ઉઠાવી ના કે ખભા કરીને તને લઈ જત ને જગ્યા નાખી દો કેનાલમાં ટણીને જતો રહો.
સાર
બસ હવે બસ તખાભાઈ બસ. હા બહુ હાબરું.
રોડના પૈસા ખાઈ ગયો છે એટલે બે ટાઢો.
અરે અમે તો બધું ખાઈ જ ગયા છે કે અમે ખાવા તો બેઠા છે.
હા ને
હા
વાપરે પેલું ખાતર પકડાઈ ગયું જેવું, આ પાછું આ બધું ગોડેલું પૈસા ને પેલું આ
ગામમાં સાવું કરવું છે, સરપંચ ને પૈસા ખાઈ ગયા, રોડના ખેતરમાં તબેલો બનાવે છે.
ગામમાં જાહેર કરી દઈએ
હા હા, કહી દો કહી દો, જાહેર કર દો.
એ તખાભાઈ જો હજી કહું છું સરપંચ ને કોઈ કહેતા ના.
તો પાછું બંધ રહે નકર
આજનો દાડો જ બોલી લે જે બોલવું હોય. આજ 100 વાગે તું જ્યો જોણે પતી ગયું.
હમણાં સરપંચ બેઠો જ ને કામ નવું થાય કોમ.
હા બે માં આ તો બાર મંદિર પેલો નિહાળીઓનો લોટે ની મેલ્યો, લોટે ખાઈ ગયો સારો તો બાર મંદિર માં.
ખબર છે બધી ખબર. હું ઓનું ઉપાડ લઈએ.
હા અત્યારે નહીં સરપંચ હમણાં હાથમાં આપણા ઘેર એ તો
હા હા, જો જો પેલો કેસ હેડ્યો નહીં તે શું બાપ રૂપિયા ખાઈ ખાઈને જો જો હમું તો બોલું જ મોઢામાં નહીં કશું.
એ તો ઈવન ખાયા પૈસા સાવું તો કરે, સાવું તો કરવું પડશે.
અરે બીજું ગોડાઉન બનાવતો આવો પાછો.
હા આવું છે.
પેલી ખાતરની ગાડીઓ ઓછી વધારે આવે છે કા?
ચંદુજી ગયા આગળ રોડ પાસ થયો ને એના પૈસા બધા હોય વાપરું છે, મને ખબર હોય બધી યાર.
હા હા હા, તું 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 આગળ ફોર્મ ભરશે તને ખબર હોય.
હજુ 100 વાગે બોર્ડાનું થઈ ગયું બધું ફાઇનલ.
હા, આજે પાક્કું ઉપાડ લઈએ એને.
હા જોયું પછી
વાહ સરપંચ વાહ.
લે તાલી તાણ.
હા મોનો ના મોનો
જો ખાલી હવે મિત્રો આ આવતા ભાગમાં તખાનું શું થાય છે એ અમોના ગોડા સમજે એમને તો કોઈ સરપંચ નહીં બન્યા હોય. અમે સબૂત ને બબૂત ને બધું કેવું.
કમ્પ્લીટ કર્યું છે.
બસ તાણા લો હેડો તાણા આપણે આપણું કોમ કરીએ અને ટકો તો જશે પછી.
કોમ બાકી છે.